નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રની રાજધાની મુંબઈના પ્રભાદેવી સ્ટેશન પર એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીંયા સ્ટેશનના સૌથી જૂના સ્ટોલના વેજ ફૂડમાં ચિકન મળી આવતા હંગામો મચી ગયો હતો. સોમવારથી જ શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આ સમયગાળા દરમિયાન હિન્દુ ધર્મનું પાલન કરતા ઘણા લોકો માંસાહારી ખોરાકને સ્પર્શ કરવાનું પસંદ કરતા નથી. આવી સ્થિતિમાં આ મામલો થોડોક સમયમાં ગંભીર બની ગયો. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર આ સ્ટોલ પર એક મુસાફર નાસ્તો લઈને ગયો હતો અને ત્યાં તેને ત્યારે ચણાનો ઓર્ડર આપ્યો હતો. જો કે સ્ટોલના કર્મચારીએ તેને આપેલા ચણા અંદરથી ચિકન હોવાનું બહાર આવ્યું હતું. આરોપ એ છે કે મામલો પ્રકાશમાં આવ્યા બાદ રેલવે પ્રશાસન દ્વારા તેમને દબાણનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને પરંતુ જ્યારે આ સમાચાર સામે આવ્યા ત્યારે રેલવે અધિકારીઓએ તરત જ સેમ્પલ ફોરેન્સિક તપાસ માટે મોકલી આપ્યા હતા અને સ્ટોલ બંધ કરી દીધો હતો. મુંબઈના પ્રભાદેવી સ્ટેશન પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીંયા સ્ટેશનના સૌથી જૂના સ્ટોલના વેજ ફૂડમાં ચિકન જોવા મળે છે, ત્યારે રેલવે અધિકારી તરત જ સ્ટોલ બંધ કરી દીધો અને સેમ્પલ ફોરેન્સિક તપાસ માટે મોકલી દીધા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.